હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? શ્રી કૃષ્ણ ગો હરી હે નાથ યણ વાસુ.
શ્રી કૃષ્ણ
ફરી બોલ. કૃષ્ણ
હરે
મુરારી.
વાસુદેવ.
વાહ રે વાહ, આવડે રો આખો શ્લોક આવડે રો પીસાને. બીજો કયો શ્લોક આવડે રો પીસાને ગાતા? બીજો કયો? હાંજે કયો ગાવરી?
કૃષ્ણ વાસુદેવાય બોલ. વાસુદેવાય.
જોરથી બોલ, સાંભળ. નમો નમઃ. પછી ઓમ ભૂર્ભુવસ્વ. વાહ વાહ, વેરી ગુડ. હા, મસ્ત આવડે રો. જો મિત્રો, ત્રણે ભાઈ બહેન આવી ગયા છે પ્રેક્ટિસ કરીને સ્કૂલમાંથી ડાન્સની. એન્યુઅલ ડે આવેલો તો રવિવારે બચારાને બોલાયા હતા ડાન્સ કરવા. થાકી ગયા ડાન્સ કરીને? હે? હેલો મિત્રો, તો હવે સાડા ચાર થઈ ગયા ને અમે બે મા દીકરી જઈ રહ્યા ફઈના ઘરે. મારું સર્કલ ત્યાં ભેગું થાય રહ્યું તો બધા રેયાન કરવા. ને જો અહીંયા નિત્યાબેન તૈયાર થઈને ઊભા હે.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર મિત્રો.
હવે એના પપ્પા આવે એટલે નીકળીએ બધા. જો અહીંયા બચ્ચા પાર્ટી નાસ્તો કરી રહ્યા છે.
એ તો ઠીક, પણ હવે હાજનો કેમ કરશો? કોમલે શું વિચાર્યું? મને તો ઈ હે.
અને અહીંયા કાબરું બધી કરેલી નાસ્તો. કાબરું છે ને, કાબરું થી શું ઓછું હો.
એમાં તું એ ભેગી આવી જા.
હા, હું ક્યાં ના ગૌરી, હું નથી ના ગઈ. હા. તો મિત્રો, આવનાર દિવસોમાં petlad માં પીપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે ને આ એનું ઓક્શન હતું રાત્રે. ને આપે પણ આ ટુર્નામેન્ટમાં એક ટીમ લીધેલી છે. આ તો એનું ટુર્નામેન્ટની ઓક્શનની એક ઝલક. જો અહીંયા ત્રણે બાપ દીકરો બેઠા છે ટીમ લેવા માટે.
તો મિત્રો, બીજે જ દિવસે સવારે બાજુની સોસાયટીમાંથી એક કાર તળાવમાં પડી ગઈ હતી. તો બધા ત્યાં ભેગા થઈ ગયા હતા અને ક્રેન દ્વારા તે કારને કાઢવાની પ્રોસેસ ચાલુ છે.
આ કોણ છે? આ વ્હાઈટ કપડા વાળા?
ને મિત્રો, આ રહી એ કાર જે તળાવમાં પડી ગઈ હતી. કારને કોઈ ખાસ નુકસાન નથી થયું, પણ પાછળનો ભાગ થોડો પાણીમાં ડૂબી ગયો હતો. તો મિત્રો, આ હતો અમારો બ્લોગ. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.